નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અવારનવાર અવનવા વિડીયો વાયરલ થતા હોય છે. મિત્રો, અત્યારે એવો જ એક વાંદરાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ આ વિડીયો ગુજરાતના મોરબી જિલ્લાનો છે. મોરબી જિલ્લાની અંદર એક રસપ્રદ ઘટના બની હતી. ટંકારાના દયાનંદ ચોકની અંદર પાણીપુરીની લારી પાસે વાંદરો આવ્યો હતો, ત્યારે પાણીપુરી વેચનારે વાંદરાને પાણીપુરીની પ્લેટ આપી હતી. વાંદરાએ તેને ખૂબ જ હોશે હોશે ખાધી હતી અને ત્યાં ઊભેલા એક વ્યક્તિએ તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. એક પછી એક તેણે આખી થાળીમાંથી પાણીપુરી ખાલી કરી નાખી હતી અને આને જોવા માટે સ્થાનિક લોકો ત્યાં ઉમટ્યા હતા અને અચાનક જ તે ટોળું એકઠું થઈ ગયું હતું. અને મિત્રો, મોરબી જિલ્લાની અંદર આ રસપ્રદ ઘટના અત્યારે ચર્ચાનો વિષય બની છે. મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.